નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આઠ તારીખ અને વાર થયો છે ગુરુવાર. આજના દિવસે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે એ હવે ભારતની ખૂબ જ નજીક આવતું જોવા મળશે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી રહી છે, આગાહીમાં પણ કહેવામાં આવી રહ્યું છે કે દક્ષિણ ભારતની અંદર છે વાવાઝોડાની અસર ઉત્તરાયણ પહેલાં જોવા મળશે. એટલે ભર શિયાળે વાવાઝોડાની આગાહી ગુજરાત તરફ આગળ આવતી પણ જોવા મળી શકે. હવામાન સમાચારની જે નવી મોટી આગાહી છે એના વિશેની માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ગુજરાત રાજ્યનું હવામાન છે એ કેટલા દિવસ સુધીમાં બદલાતું જોવા મળશે એ પણ તમને જણાવી દઈશું. અરબ સાગરની અંદર વાતાવરણની અંદર પલટો આવશે કે નહીં એના વિશેની પણ તમને માહિતી આજના વિડીયોની અંદર જણાવી દઈશું. સૌપ્રથમ તમને જણાવી દઈએ તો અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીની અંદર વાવાઝોડા સિસ્ટમ સક્રિય થતી હોય છે. અવારનવાર જ્યારે પણ વાવાઝોડાની સિસ્ટમો સક્રિય થાય ત્યારે હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવતું હોય. તો આ વખતનું પણ એલર્ટ દક્ષિણ ભારતને જાહેર કરવામાં આવ્યું છે, કારણ કે દક્ષિણ ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારો સુધી વાતાવરણની અસર છે એ વધારે પડતી જોવા મળી રહી છે. એટલે જે ઘેરાવો દર્શાવવામાં આવી રહ્યો છે, ઘેરાવાના કારણે દક્ષિણ ભારતના વિસ્તારોને છે એ એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવ્યા છે, જેમાં પોંડુચેરી છે, તેમજ તામિલનાડુ છે, આ સાથે ચેન્નઈ છે. તો આવા જે રાજ્યો છે દક્ષિણ ભારતના એ દરેક વિસ્તારોને એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. આ વાવાઝોડાની ગતિ પણ તમે જોઈ શકો છો કે ગઈકાલે સાત તારીખના રોજ આ વાવાઝોડું અહીંયા હતું. હવે આજે આઠ તારીખના રોજ વાવાઝોડું શ્રીલંકા અને ભારતના દક્ષિણ ભાગથી ખૂબ નજીક દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે તો આપણે આ સેટેલાઇટ ઇમેજના માધ્યમથી આગાહી જોઈ રહ્યા છીએ, પરંતુ આજના વિડીયોની અંદર તમને હવામાન વિભાગની જે માહિતી છે, લેટેસ્ટ અને નવી અપડેટ છે એના વિશેની પણ અપડેટ જણાવી દઈશું, માહિતી જણાવી દઈશું કે ગુજરાત રાજ્યનું હવામાન કેટલી તારીખ સુધીમાં છે બદલાતું જોવા મળવાનું છે. ખાસ કરીને અરબ સાગર તરફથી આવતા પવનો અને ભેજનું પ્રમાણ પણ દક્ષિણ ગુજરાતને છે અસર પહોંચાડતું હોય છે. દક્ષિણ ગુજરાતના અત્યારે ઘણા બધા વિસ્તારોની અંદર ઠંડો પવન છે જોવા મળી રહ્યો છે. સાથે સૌરાષ્ટ્રના અને મધ્ય પૂર્વ ભારતના અને ગુજરાતના જે વિસ્તારો છે વિસ્તારોની અંદર હવામાન છે એ બદલાતું જોવા મળી રહ્યું છે, કારણ કે અત્યારે પશ્ચિમી વિક્ષેપ અને લાનીનોની અસરના કારણે ઠંડીનું પ્રમાણ વધારે પડતું જોવા મળી રહ્યું છે અને એ પણ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું સિસ્ટમ સક્રિય થયું છે તેના કારણે વધારે પડતી ઠંડી છે એ જોવા મળી રહી છે. હવે આજે લાનીનોની અસર છે એ અસર ખાસ કરીને દક્ષિણ ભારત તરફથી આગળ આવતી હોય છે અને દક્ષિણ ભારત તરફથી મધ્ય ભારત અને મધ્ય ભારતમાંથી ઉત્તર ભારત છે, કચ્છી ઉત્તર ગુજરાત છે, સાથે દક્ષિણ ભારતના વિસ્તારો છે, એ દરેક વિસ્તારોની અંદર વાતાવરણ છે બદલાતું જોવા મળતું હોય છે. પરંતુ અત્યારે હાલ પૂરતી દક્ષિણ ભારતમાંથી આવતી વાતાવરણની અસર ગુજરાતને પણ અસર પહોંચાડી શકે છે અને ખાસ કરીને મધ્ય ભારત તરફ પણ આગળ વધી શકે છે. જે લાનીનોની અસર છે અને આ જે વાવાઝોડું છે એનું કેન્દ્રબિંદુ પણ તમે જોઈ શકો છો જે શ્રીલંકા તરફ આગળ વધી રહ્યું છે. હવે આ વાવાઝોડાની અસર જો દક્ષિણ ભારતને થશે અથવા સમગ્ર એવા વિસ્તારને કરવામાં આવશે આ વાતાવરણની અસરનો જે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, સ્કેલ મેપ દર્શાવવામાં આવી રહ્યો છે, એના વિશેની પણ તમને આગાહી જણાવી દઈશું. સ્કેલ મેપમાં પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ વાવાઝોડું છે એ દક્ષિણ ભારત તરફ આગળ વધી રહ્યું છે. પરંતુ હવે ત્યાંની જે ગવર્મેન્ટ છે, દક્ષિણ ભારતની અંદર જે ગવર્મેન્ટ હોય છે, એમના દ્વારા જે પૂરેપૂરું નિવેદન આપવામાં આવ્યું છે કે હાલ પૂરતી વાવાઝોડાની સમીક્ષા કરવામાં આવે, ત્યાર પછી યોગ્ય નિર્ણય લેવામાં આવે. હાલ ગુજરાત રાજ્યની સમીક્ષા વગર જ હવામાન વિભાગ દ્વારા જો માહિતી આપવામાં આવતી હોય, વાતાવરણની પલટોની અત્યારે જે માહિતી આપવામાં આવતી હોય તો ગેરમાર્ગે દોરવાના રસ્તા હોઈ શકે. પરંતુ અત્યારે તમે સ્પષ્ટપણે જોઈ શકો છો એ પ્રમાણેનું જો વાતાવરણ ન થાય તો ત્યાં સુધીની દરેક લોકોએ છે એ રાહ જોઈને બેસવું પડે. તો હાલ એવું ન કરવા બાબતે જ માહિતી આપવામાં આવી રહી છે કે આ જે વાવાઝોડું છે તેનું કેન્દ્રબિંદુ લગભગ શ્રીલંકા નજીક આવતું જોવા મળી રહ્યું છે. હવે પછીના ગણતરીના કલાકોની અંદર એટલે કે આજ સાંજ સુધીમાં અથવા તો આવતીકાલના બપોર સુધીનું જે વાતાવરણ છે લગભગ સંપૂર્ણ રીતે બદલાતું જોવા મળવાનું છે. આજે વાવાઝોડું છે એ ધીમે ધીમે આગળ વધી પોંડુચેરી છે, શ્રીલંકા છે, તેમજ તમિલનાડુ છે, આ સાથે ઘણા બધા એવા દક્ષિણ ભારતના રાજ્યો છે, મદુરાઈ છે, બેંગલુરુ છે, બેંગલુરુ છે, આ દરેક વિસ્તારની અંદર વાતાવરણ છે એ અનુકૂળ પડી શકે અથવા તો અનુકૂળ પડી જાય એવું વાતાવરણ પણ બની જાય. તો આવતીકાલે નવ તારીખ નવ તારીખને આ વાવાઝોડું છે એ શ્રીલંકાથી ખૂબ નજીક દર્શાવવામાં આવી રહ્યું છે. હવે આ વાવાઝોડું છે શ્રીલંકાથી ખૂબ નજીક દર્શાવવામાં આવતું હોય તો તે પછીનું ગુજરાત તરફ આવતું હવામાન છે એના વિશેની પણ થોડીક માહિતી મેળવી લઈએ. તો દક્ષિણ ગુજરાત તરફ અને મધ્ય પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં આ ભેજનું પ્રમાણ વધારે હોવું શક્યતા સ્વરૂપ આગળ વધતું જોવા મળી શકે, પરંતુ હજી એમાં તો એકાદ બે દિવસ પછી ગુજરાત તરફ આવતી વરસાદી સિસ્ટમની અસર છે જોવા મળી રહી છે. સૌપ્રથમ આપણે જે માહિતી મેળવીએ છીએ કે દક્ષિણ ભારતની અંદર અને પૂર્વ પશ્ચિમી ભારતના જે રાજ્યો છે જેમાં વિશાખાપટ્ટનમ છે તેમજ બેંગલુરુ છે, આ જે નજીકના જે રાજ્યો છે એની આપણે વાતાવરણ છે એ દક્ષિણ કાર્યક્રમ પૂરતા પૂર્ણ થાય ત્યાર પછી જ ગણવાની રહેશે. ત્યાં સુધી હવામાન વિભાગની પણ આગાહી આપણે માહિતી સ્વરૂપે માણવી પડશે, કારણ કે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. હવે આ બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ જ્યારે સક્રિય થાય ત્યારે સૌપ્રથમ વાવાઝોડાની આગાહી સૌ કોઈ જાણીતા જણાવતા હોય છે. પરંતુ હવે વાવાઝોડાની જે આગાહી છે એ આગાહીના ભાગરૂપે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી શું કરી રહ્યા છે? કારણ કે મિત્રો વિયેતનામ, તમિલનાડુથી લઈ અને જે વિસ્તારોની અંદર દર્શાવવામાં આવતી સ્થિતિ છે એવી કોલંબો છે, વિયેતનામ છે તેમજ ફિલિપાઇન્સ છે, એ દેશોમાં અત્યારે અવારનવાર વાવાઝોડાની આગાહીઓ છે જોવા મળી રહી છે. તે વિસ્તાર તરફથી એક વાવાઝોડાની આગાહી બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાં તેમજ હિન્દ મહાસાગરમાં જોવા મળી છે. તાત્કાલિક વહેલી તકે અરબ સાગરના દરિયાની અંદર કે પછી ગુજરાતના દક્ષિણ પૂર્વ ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની વચ્ચે આવનારા જે લોકો છે દરેક લોકોને સાવચેતી કરવી જરૂરી છે. પરંતુ હાલ તે પોસિબલ કઈ રીતના છે કે અરબ સાગરના દરિયાની અંદર અને ભેજનું પ્રમાણ વધારે હોય તો વાતાવરણની અંદર બદલો પણ ત્યાં સુધી જોવા મળી શકે, એટલે કે બદલાવ આવતો જોવા મળી શકે. પરંતુ એ પહેલાં અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે હોવાની શક્યતાના ભાગરૂપે અરબ સાગરના જે વિસ્તારો છે, જેમાં હિન્દ મહાસાગરના દરિયાકાંઠાના વિસ્તારો આવી જાય અને ભારત દેશના પૂર્વ, ઉત્તર, દક્ષિણ ભાગના વિસ્તારો છે એનો પણ સમાવેશ થઈ જાય. તો આ દરેક માહિતી છે આપણે જાણવા કરતાં તે માહિતી યોગ્ય ગણાવીએ તો અત્યારે જે દક્ષિણ ભારતના વિસ્તારો છે એ વિસ્તારોની વાત કરીએ તો મિત્રો ગુજરાત રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. એટલે ગુજરાત રાજ્યની જે ઠંડીનું પ્રમાણ છે વધતું જોવા મળી રહ્યું છે. તેમાં હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી દિવસોમાં ઠંડીનો પ્રકોપ વધુ તીવ્ર બનશે. આજથી મિત્રો રાજ્યમાં ઠંડીનું વધુ એક રાઉન્ડ શરૂ થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં ઉત્તર પૂર્વ દિશામાં પચીસથી વીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા પવનો છે એ ઠંડીમાં વધારો કરશે. વર્તમાન સિઝનની આ કાતિલ ઠંડી પંદર જાન્યુઆરી સુધી ચાલવાની છે, એટલે કે મિત્રો પંદર તારીખ સુધી હજી સાતક દિવસ, એક અઠવાડિયું સુધી ઠંડીનું પ્રમાણ આ રીતનું રહેવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. અને એ પછી જાન્યુઆરી મહિનો પૂર્ણ થવા આવે એટલે અઢાર તારીખથી લઈ અને એકત્રીસ તારીખ સુધી ગુજરાત રાજ્યનું વાતાવરણ પણ હવામાન વિભાગ દ્વારા છે એ માહિતી સ્વરૂપે આગળ વધશે. તો એ પ્રકારની માહિતી અત્યારે મળી રહી છે કે ગુજરાતનું હવામાન છે બદલાતું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર કે મધ્ય ગુજરાત કે કચ્છ લાગુના વિસ્તારો હોય, તેમાં દરેક વિસ્તારોની અંદર વાતાવરણ છે બદલાતું જોવા મળે છે. તો મિત્રો બદલાતું જોવા મળી શકે કારણ કે અત્યારે દક્ષિણ ગુજરાત છે એ મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર છે, ઉદયપુર છે, તેમજ અત્યારે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એ દરેક વિસ્તારો અત્યારે સ્થાયી છે. તેમજ અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે હોય, વાતાવરણ બદલાવેલું હોય, તો આ પ્રકારની માહિતી છે આપણે જોઈ શકીએ. તો ઉત્તર ગુજરાત દિશાઓમાંથી પંદરથી વીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવનો છે એ ફૂંકાવાની લઈ ઠંડીનો વધારો થશે. વર્તમાન સિઝનની આ કાતિલ ઠંડી પંદર તારીખ સુધી ચાલવાની છે. સ્થિતિ સૌથી ઓછી છે એ ઓછા તાપમાનની સાથે નલિયામાં સાડા સાત ડિગ્રી સેલ્સિયસ પર રાજ્યનું સૌથી ઠંડુ શહેર છે એ નોંધાવાઈ ગયું છે. એટલે નલિયા, લખપત, નલિયા અને કવાડ કચ્છના વિસ્તારોની અંદર, કચ્છ લાગુના વિસ્તારોની અંદર સૌથી ઠંડુ અત્યારે છે એ નલિયાને દર્શાવવામાં આવી રહ્યું છે. હવે મિત્રો સૌથી ઓછા તાપમાન સાથે નલિયા છે, તો સૌથી ઠંડુ શહેર નોંધાયું છે નલિયા. અને અન્ય શહેરોમાં ડીસામાં અગિયાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન, તેમજ ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ બે ડિગ્રી, રાજકોટના અને ભુજમાં અગિયાર પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન છે એ પહોંચ્યું હતું. જેને ભાગરૂપે અત્યારે સૌથી ઓછું જે નલિયા, લાખો, લખપતના વિસ્તારો છે, જે કચ્છ લાગુના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે, એટલે કે બરફનું પ્રમાણ છે એ અસર સ્વરૂપે જોવા મળી રહ્યું છે. હજી પણ એકાદ બે દિવસ સુધી અમદાવાદ શહેર છે તેમજ વડોદરા છે, તેમાં આ ઘણા બધા વિસ્તારો છે કે તેમાં તાપમાન અનભાર્યું છે જોવા મળતું હોય છે. વહેલી સવારે લોકો કાતિલ ઠંડી અને ગાઢ ધુમ્મસનો સામનો કરી રહ્યા હોય છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હવે છેલ્લા ચોવીસ કલાક રાજ્યના અનેક વિસ્તારોને છે એ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી શકે છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડી ડિપાર્ટમેન્ટે પણ આગામી ચારથી પાંચ દિવસ માટે ઉત્તર પશ્ચિમી, મધ્ય પૂર્વ અને ઉત્તર પર્વતીય ભારત માટે ગંભીર હવામાન ચેતવણી છે એ જાહેર કરી છે. આઈએમડીના અહેવાલ અનુસાર ચાર રાજ્યોમાં ખૂબ જ ગાઢ ધુમ્મસ છે, ઓરેન્જ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું. સત્તર રાજ્યોમાં ગાઢ ધુમ્મસ માટે યલો એલર્ટ છે આપવામાં આવ્યું છે અને ગુજરાતના પડોશી રાજ્યોના રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં શીતલ લહેર પર્વતીય જે પણ આગાહી છે કરવામાં આવી એ પણ માહિતી સ્વરૂપે આગળ વધારીશું.